સુરતના વરાછા અને કામરેજના સ્થાનિકોની વર્ષો જૂની સરકારી કોલેજની માંગ વર્ષો જૂની સરકારી સાયન્સ કોલેજની માંગનો ટૂંક સમયમાં આવશે અંત સુરતના વરાછા અને કામરેજના સ્થાનિકો માટે સરકારી કોલેજની જગ્યા અંતે ફાળવાઈ રસકાણા પાસેના વાલક પાસે ફાળવવામાં આવી જગ્યા શિક્ષણ વિભાગ દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસના વાર્ષિક બજેટમાં બાવન લાખની જોગવાઈ કરતાં દરખાસ્ત કરાઈ હતી આ દરખાસ્તને મુખ્યમંત્રી દ્વારા મંજૂર કરવામાં આવી છે વરાછા અને કામરેજના સ્થાનિકોને આ સરકારી સાયન્સ કોલેજનો ભરપૂર લાભ મળશે શિક્ષણ વિભાગના મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાને પાલિકાએ જગ્યા સુપ્રત કરી વર્ષો જૂની માંગનો ટૂંક સમયમાં અંત આવશે કોલેજના બાંધકામની કામગીરી વહેલી તકે પૂર્ણ થાય તેવી આશા હાલ સેવાઈ રહી છે આ જગ્યા આજે અમને સુપ્રત કરવામાં આવી છે ત્યારે અમે આવનારા આવના આવતા વીકથી આ સત્તર હજાર ચોરસ મીટર જગ્યાની અંદર સાયન્સ કોલેજનું ભવ્ય ભવન નિર્માણ માટેનું પ્લાનિંગ કરી રહ્યા છીએ આવનારા સમયમાં પ્લાનિંગ અને ટેન્ડરિંગ થયા બાદ અમે સાયન્સ કોલેજનું ખાતમુહૂર્ત કરશું સુરત શહેર સુરત જિલ્લાના માટે આ ગૌરવરૂપ વાત છે કે સાયન્સ કોલેજ જ્યારે વરાછા સાયન્સ કોલેજ વાલક વિસ્તાર કામરેજ અને વરાછાના બોર્ડર પર બનવાની છે ત્યારે દરેક વિદ્યાર્થીઓને એમનો લાભ મળશે આવનારા સમયમાં વિશ્વ સમકક્ષ સાયન્સના જે સાયન્સ ફેકલ્ટી જે શરૂ કરવી જોઈતી જોઈએ એ તમામ ફેકલ્ટીઓ આ સાયન્સ કોલેજની અંદર અમે પ્લાનિંગ કરીશું આ એક વિઝનથી અમે આગળ વધી રહ્યા છીએ એનું કોલેજનું ભવન પણ એ રીતે બનાવીશું કે સ્ટેપ બાય સ્ટેપ જે રીતે જગ્યાની જરૂર પડે એ રીતે અમે એનું વધારો કરતા જશું આજે ખુશીની વાત છે કે બાવન કરોડ રૂપિયા રાજ્ય સરકારે એસએમસીને આપ્યા એસએમસી આજે અમને સત્તર હજાર ચોરસ મીટર જગ્યા સાયન્સ કોલેજના નિર્માણ માટે અમને આપી છે ને એ પત્ર આજે અમે એમનો એ જગ્યાનો કબજો લઈ અમે પ્લાનિંગ કરી રહ્યા છીએ જેનો અમને આનંદ છે જે સુરત શહેરના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ ચૂંટાયેલા સભ્ય અને ધારાસભ્યની એ ટીમ આખી સાથે મહેનત કર્યું છે ત્યારે એનું આ જે પરિણામ મળ્યું છે આ પરિણામ વરાછા કોલેજ સુરત શહેરની એ સાયન્સ કોલેજ નંબર વનની બનશે એવો મને વિશ્વાસ છે